નમસ્કાર ખેડૂત મિત્રો, કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો? અત્યારે તમે જુઓ કે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર વધારે વરસાદ પડવાના કારણે ખેડૂતોને ઘણું બધું નુકસાન જોવા મળે છે. અત્યારે વધારે વરસાદ છે અને આ તમે જુઓ મગફળી વાવેલી છે. આ ભાઈ, આ મારા મિત્રનું ખેતર છે અને અત્યારે તમે જુઓ, અને જે સામે તલાવ જેવું દેખાય એ તલાવ નથી મિત્રો, એ ખેતી જ છે અને એમાં કપાસ વાવેલો છે. આપણે અત્યારે અહીંયા જ જવાનું છે કે કેટલું ખેડૂતોને નુકસાન છે આ વરસાદના કારણે. આ કુદરતી વરસાદ અત્યારે વધારે પડી રહ્યો છે અને તમે જુઓ કે આ મગફળી છે, મગફળીની અંદર અત્યારે પાણી કેટલું જાય છે તમે જુઓ. અત્યારે તમે જુઓ લાઈવ વરસાદ ચાલુ છે. અને ભાઈ આ બાજુ આવો તમે, હું તમને બતાવું. અત્યારે ગુજરાતમાં સુરેન્દ્રનગર જિલ્લાની અંદર ખેડૂત મિત્રો વધારે વરસાદ પડવાના કારણે ખેડૂતોને ભારે નુકસાન છે. તમે જોઈ શકો છો આ બધી મગફળીની અંદર કેટલું પાણી જાય છે. અને આ તમને જે તલાવડું હું તમને કહેતો પેલા, એ તલાવડું તમે જો, એની અંદર કપાસનું વાવેતર ભાઈએ કરેલું છે અને કપાસ દેખાતો નથી. કેટલો વરસાદ પડ્યો તમે જુઓ લાઈવ. તમે જુઓ અત્યારે વીજળીના કડાકા પણ થાય છે અને વરસાદ પણ લાઈવ ચાલુ છે. અને તો ખેડૂત મિત્રો તમે જુઓ કે અત્યારે આમાં મગફળી છે, પણ તમને મગફળી દેખાય છે ને, હું તો છતાં તમને બતાવું છોડવા. તમે જુઓ નાની નાની મગફળી છે, તો આમાં ખેડૂતોને બળી જાય. બિયારણ કેટલું મોંઘું છે અને આવી કુદરતના કારણે ખેડૂતોને ભારે નુકસાન છે. આ ખેતરની અંદર આપણે કપાસનું વાવેતર છે મિત્રો, અને કપાસનું આખું તલાવ ઘોડા ખેતર ભરાઈ ગયું છે. આ તમે જુઓ આમાં કપાસનું વાવેતર છે, આમાં તમને કપાસનો છોડવો પણ નથી જોવા મળતો. તમે જોઈ રહ્યા છો લાઈવ છે ખેડૂત મિત્રો અત્યારે. હા, તો આપણો વિડીયો બને એટલો શેર કરો જેથી કરી કોઈ ખેડૂત મિત્રો આપણે તો ખેડૂત મિત્રો આપણો બને એટલો વિડીયો શેર કરો જેથી કરી આપણો વિડીયો વધારે વધારે લોકો પાસે જાય, જેથી કરી સરકારને પણ ખબર પડે. અત્યારે આ તમે આ બાજુ ભાઈ કેમેરો લ્યો, આ જો આ ખેડૂત ભાઈને જાહેર પણ તણાઈ તણાઈને જાય છે, તો કેટલું બધું નુકસાન જોવા મળે ખેડૂતોને. તો ખેડૂત મિત્રો તમે અત્યારે આ મગફળી જોઈ રહ્યા છો, તે મગફળીની અંદર ખેડૂત મિત્રો વધારે પાણી છે અને બિયારણ પણ મોંઘું છે. અને અત્યારે લગભગ મારા કહેવા પ્રમાણે જો હજી આ કાલના સુધી આવો વરસાદ રહેશે એટલે મગફળીનું પૂરું છે, મગફળી બળી જ જવાની છે. અને આ બાજુ જે તમને જાહેર દેખાય છે એ જાહેરનું પણ ઘણું બધું નુકસાન જોવા મળે છે અને વીજળી પણ અત્યારે ચાલુ છે. અને આ બાજુ જે તળાવ દેખાય છે એની અંદર કપાસનું વાવેતર છે ખેડૂત મિત્રો, તે કપાસના વાવેતરમાં પણ કપાસ ડૂબી ગયો છે, કંઈ દેખાતું નથી. તો આટલો બધો ખેડૂત મિત્રોને ખોટ છે. તો ખેડૂત મિત્રોને આટલું બધું નુકસાન છે, જેમ કે અત્યારે જો મગફળી ડૂબી ગઈ છે, જો વધારે વરસાદ આવશે તો ખેડૂતો પણ ડૂબી જશે, એટલા માટે હું બધું નુકસાન છે. તો ખેડૂતોને સરકાર થોડો ઘણું વળતર આપતું રહે તો ખેડૂત મિત્રોને કંઈ વાંધો ના આવે. તો ખેડૂત મિત્રો તમને જો અમારો વિડીયો અને અમારી માહિતી કેવી લાગે, જો સાચી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી અને આ વીઆઈપી ચેનલને સપોર્ટ કરો.
અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને ના ભૂલતા, કારણ કે અત્યારે અતિ ભારે બહુ વરસાદ છે અને લાઈવ પણ ચાલુ હોત છે. આ ભાઈ, આ બાજુ આવો ભાઈ, આપણે જોઈ મગફળી હજુ તો પૂરું છે. કપાસ તમને બતાવવા પણ નથી, કારણ કે એ ખેતર છે એમાં ડૂબી ગયો છે હાવ કપાસ. અને આગળ તમે જો મગફળી આવશે, આ પાણી તમે જો, આમાં મગફળી તમને દેખાતી પણ નથી. તો આમાં કેટલી બધી ખેડૂતોને ખોટ છે. તો મારેથી આ નથી જોયું જાતું, એટલે આપણે આ વિડીયો બનાવવા પડે છે અમારે, જેથી કરી સરકાર છે ને થોડોક ખેડૂત મિત્રોને લાભ મળે એવી અપીલ છે આપણી. અને આ મગફળી હાવ ડૂબી ગયેલી છે, તમે જુઓ લાઈવ. તો ખેડૂત મિત્રો, આપણી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી બીજા લોકોને શેર કરજો, જેથી કરી આવનારા વિડીયો આપણે ખેડૂત માટે કંઈક નવીન જ કરશું. અને સપોર્ટ કરવાનું ખાસ કરીને ના ભૂલતા. અને તમે આ જોઈ લો મગફળી અત્યારે કેટલું પાણી છે અને વરસાદ લાઈવ ચાલુ છે અને પાણી પણ અત્યારે તમે જુઓ ભરપૂર જાય છે અને અતિ ભારે વરસાદ છે. અને મગફળીનો મોલ જે છે આપણે નાનો છે, કપાસનો પણ મોલ છે, એટલે લગભગ ખેડૂત મિત્રોનું પૂરું થઈ ગયું છે. તો જય હિન્દ, જય ભારત અને જય કિસાન ખેડૂત મિત્રો. હવે મળીશું આપણે નવા વિડીયો સાથે.